નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલની અંદર. મિત્રો, આજે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. આજે તારીખ 3 ફેબ્રુઆરી 2024, વાર શનિવાર. આજના ઊંઝા અને ડીસા માર્કેટના સાચા ભાવની વાત કરીએ, પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય અથવા ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી રોજના બજાર ભાવના વિડીયો તમને નોટિફિકેશન દ્વારા રોજે રોજ જોવા મળી રહેશે. તો મિત્રો, આગળ વાત કરીએ ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, આજે આપણે ઊંઝા અને ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. આજે ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરાનો ભાવ 5325થી 7350 રૂપિયા, ત્યારબાદ રાયડો 900થી 935 રૂપિયા, સુવાના બજાર ભાવ 1300થી 2301 રૂપિયો, ઈસબગુલના બજાર ભાવ 3000થી 3750 રૂપિયા, અજમો 2011થી 3050 રૂપિયા, વરિયાળીના બજાર ભાવ 1380થી 5700 રૂપિયા, ત્યારબાદ સફેદ તલના બજાર ભાવ 2550થી 2860 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીએ આપણે, ત્યારબાદ ડીસા માર્કેટ યાર્ડના બજાર ભાવની વાત કરીશું. પણ તે પહેલાં અમારી ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં જો નવા હોય અથવા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેવા મારી વિનંતી. ત્યારબાદ આપણે ડીસા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવની વાત કરીશું. તો ખેડૂત મિત્રો, આજે ડીસા માર્કેટ યાર્ડમાં રાયડો 881થી 986 રૂપિયા, ગુવારગમની વાત કરીએ તો 975થી 1006 રૂપિયા, એરંડાના બજાર ભાવ 1105થી 1142 રૂપિયા, રચકા બાજરીની વાત કરીએ તો 515થી 515 રૂપિયા, રાજગરો 1351થી 2111 રૂપિયા, બાજરી 451થી 486 રૂપિયા, ઘઉં ટુકડામાં 480થી 550 રૂપિયા, મગફળી 1125થી 1125 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ડીસા અને ઊંઝા માર્કેટના સાચા ભાવની વાત કરી અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં અંત સુધી બને રહેજો.